નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આવ્યો છું માં ખોડિયારમાંનું મંદિર અમૃતવેલ ગામ. મિત્રો, અમૃતવેલ ગામમાં માં ખોડિયારમાંનું મંદિર ભવ્ય મંદિર છે. તમને એક વખત મંદિર હું ના દર્શન કરાવું, કેમ કે મિત્રો કરોડો રૂપિયાના ખર્ચે એક નાનકડું એવું ગામ અમૃતવેલ, જ્યાં માં ખોડિયારમાંનું ભવ્ય મંદિર છે. એકવાર મંદિરની મુલાકાત જરૂરથી મિત્રો લેજો. તમે જો આ વિડીયો જોશો એટલે એક વખત આ મંદિરના દર્શન કરવા તમે જરૂરથી આવશો, કેમ કે માં ખોડિયારમાંનું મંદિર એટલું સુંદર અને મોટું મંદિર છે અને એક નાનકડા એવા ગામમાં. તો આપણે માં ખોડિયારમાંના દર્શન કરીશું. ને મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું માતાજીના વિડીયો લાવ્યા કરું છું. તો મિત્રો, આ સાવરકુંડલા તાલુકાનું અમૃતવેલ ગામ છે અને ત્યાં માં ખોડિયારમાંનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે અને પ્રદર્શની પણ મેકવામાં આવી છે. અને જ્યાં તમે જોઈ શકો છો એક મંદિર ભોજલરામ બાપાનું પણ છે. ભોજલરામ બાપાના પણ અહીં દર્શન થઈ જાય છે, એનું પણ મોટું ભવ્ય મંદિર છે. અને તમે સામે બીજું મંદિર જોઈ રહ્યા છો, ત્યાં 12 જ્યોતિર્લિંગ આવી છે. ત્યાં 12 જ્યોતિર્લિંગ પણ મેકવામાં આવી છે અને એક ભવ્ય ભગવાન ભોળિયાનાથનું પણ શિવાલય સુંદર છે. તો આપણે એના પણ દર્શન કરીશું. તો જઈએ માતાજીના દર્શન કરવા અને વિડીયોમાં જરૂરથી બન્યા રહેજો અને લાઇક જરૂર કરજો ને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. તો ચાલો જઈએ, જય માં ખોડલ. તો ચાલો મિત્રો, કરીએ મંદિરની શેર. મંદિરમાં બગીચો પણ ખૂબ જ મોટો છે અને મંદિર ખૂબ જ સુંદર છે. ભોજલરામ બાપાનું મંદિર છે અને માતા વહાણવટી માનું મંદિર છે અને રાંદલમાનું મંદિર છે અને ખોડિયાર માનું પણ મંદિર છે. તો મિત્રો, બધાના આપણે દર્શન કરીશું. આ છે ભોજલરામ બાપાનું મંદિર. જય ભોજલરામ બાપા. મિત્રો, ભોજલરામ બાપા જે જલારામ બાપુના ગુરુ હતા અને વાલારામ બાપુ ગારિયાધાર એમના પણ ગુરુ હતા. તો ભોજલરામ બાપાનું પણ ભવ્ય મંદિર છે, તમે જોઈ રહ્યા છો. જય ભોજલરામ બાપા. મિત્રો, ભોજલરામ બાપાનું મંદિર છે. પછી હવે આપણે મા ખોડિયારમાંનું મંદિર ઉપર પહેલાં દર્શન કરી લઈશું માતાજીના. મિત્રો, ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું નહીં ભૂલતા મિત્રો. મિત્રો, ખોડિયારમાંનું આ મંદિરમાં જે માતાજીનું રૂપ છે એ અલૌકિક રૂપ છે. તમારું આંખું અંજાઈ જાય એવું માતાજીનું રૂપ છે. તો મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ. જય મા ખોડલ. મિત્રો, આવું માનું અલૌકિક રૂપ તમે ક્યારેય નહીં જોયું હોય. મેં માતાજીના વિડીયા ઘણાય બનાવ્યા, પણ આવું અલૌકિક રૂપ માતાજીનું મેં ક્યારેય નથી જોયું. જય મા ખોડલ. ખૂબ જ અલૌકિક રૂપ, આપણી આંખો અંજાઈ જાય એવું રૂપ છે માતાજીનું. તો મિત્રો, જય મા ખોડલ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં અને માતાજીને માનતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય મા ખોડલ. અલૌકિક રૂપ છે માતાજીનું. મિત્રો, આવું રૂપ ભાગ્યે જોવા મળે. જય મા રાંદલ. માતા રાંદલનું પણ મંદિર છે. જય મા વહાણવટી માનું પણ મંદિર છે.
મિત્રો, ખૂબ જ સુંદર મંદિર અને આપણે હવે માતાજીના દર્શન કરી ને ભગવાન ભોળિયાનાથના દર્શન કરવાના છે. અહીંયા 12 જ્યોતિર્લિંગ આવેલી છે, જે તમે જોઈ રહ્યા છો, બારે બાર જ્યોતિર્લિંગ ને નીચે શિવાલય છે. અહીંયા ભગવાન ભોળિયાનાથનું મંદિર ખૂબ જ મોટું મંદિર અને બારે બાર જ્યોતિર્લિંગ અહીંયા સ્થાપિત કરી છે. તો આપણે કરીએ બારે બાર જ્યોતિર્લિંગના દર્શન. જય ભોળાનાથ. અહીંયા તમે જોઈ રહ્યા છો, આપણે બારે બાર જ્યોતિર્લિંગના નામ પણ વાંચીશું. તમે તમારી રીતે વાંચી લો. શિવાલયે ધુષ્મેશ્વર, હિમાલયે કેદારનાથ. મિત્રો, આ બારે બાર જ્યોતિર્લિંગના નામ છે, નામ સાથે શિવલિંગ છે. તો આ ખૂબ જ મહત્ત્વનું મંદિર કહેવાય, કેમ કે બારે બાર જ્યોતિર્લિંગ અહીંયા સ્થાપિત કરવામાં આવી છે. મિત્રો, આ માતાજી ખોડલનું મંદિરના બારે બાર જ્યોતિર્લિંગ છે અહીંયા. ને આ નાનું એવું ગામ છે, પણ મંદિર અહીંયા ખૂબ જ મોટું છે. સાવરકુંડલા તાલુકાનું અમૃતવેલ ગામ. એકવાર તમે આ મંદિરની જરૂરથી મુલાકાત લેજો. પછી આપણે પ્રદર્શની પણ જોવાની છે ને તમને ક્યાંનો વિડીયો જોવો છે. જય ભોળાનાથ, જય ભોળાનાથ. મિત્રો, તમારે આસપાસ એવું કોઈ મોટું મંદિર હોય તો કમેન્ટમાં જરૂરથી લખજો. આપણે એનો પણ વિડીયો બનાવીશું અને તમારે ક્યાંનું વિડીયો જોવો છે એ પણ જણાવજો તો કમેન્ટમાં, તો જરૂરથી હું ટ્રાય કરીશ વિડીયો બનાવવાની. આ શિવાલય છે અને હવે આપણે બહારની સાઈડ જઈશું પ્રદર્શની જોવા. જય શ્રી કૃષ્ણ. અહીંયા જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ઝૂલો ભગવાનનો મેકવામાં આવ્યો છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, જય શ્રી કૃષ્ણ. અહીંયા ભગવાને ગોવર્ધન પર્વત ઉઠાવ્યો છે. આ પણ પ્રદર્શની ખૂબ જ સુંદર છે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જોઈએ આપણે પ્રદર્શની, ઘણી પ્રદર્શની છે અહીંયા. આ છે મંદિરની જગ્યા, ખૂબ જ મોટી જગ્યા છે.
જય ભોળાનાથ. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કેમ કે હું આવા વિડીયો લાઈવ જ કરું છું.